આજે વિશ્વ આદિવાસી દિવસના દિવસે આપણે બધા એક થઈ નેક બની અને આદરણીય ચેતરભાઈ વસાવા આદરણીય વીરસા મુંડા આદરણીય આપણા વડીલો જે રસ્તો કંડાયરો છે એ રસ્તા ઉપર ચાલવા માટે આ દિવસ આપણે સૂચક છે આ દિવસથી

આપણે આ દિવસે તમને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે મૂળ તરફ પાછા વડો મૂળ તરફ પાછા વડો કારણ કે આપણે મૂળ નિવાસી છીએ

આદિવાસી અધિકાર દિવસના દિવસે હું અને વસાવા એ જ્યારે એક મંચ ઉપર એટલે કે રામ એક રામ મંત્રનું નું જે કઈ મંચ છે ત્યાં શેર કરતા હતા ત્યારે એને જે સંદેશો આપ્યો હતો ઈ સંદેશો કે ભાઈ આદિવાસી સમાજ બધા દુષણો થી બહાર નીકળી હવે શિક્ષણ તરફ આગળ વધે એ સંદેશ હું ફરીથી તમને આપું છું કે આપણે શિક્ષણ તરફ આગળ વધીએ અને શિક્ષણની જે કેડી આપણા આદરણીય બિરસા મુંડાજીએ એ આપણા વડવાઓ એ જે કંડાયેલી છે ચેતરભાઈ જેને આગળ વધી રહ્યા છીએ વધારી રહ્યા છે એ કડી ઉપર આપણે ચાલીએ એટલે વધારે વાત કરવા નથી માંગતો પણ યાદ રાખજો કે હાવજ બગડે તો જંગલ સતડે તો જંગલ બગડે તો ચેતર બગડે તો હાર્યા મંત્રીઓ ફફડે આ મંત્રીઓ અહીંયા આવવાનું બાંધ કરવું પડે છે ઈ તથા આપણી એકતાની છે એકતા રાખજો અને ચેતર મચાવવાના હાથ મજબૂત કરજો આ વિશ્વ આદિવાસી દિવસ ના દિવસે એક સંદેશ કે આપણે આદિવાસી સમાજ એક બનીએ નેક બનીએ અને આપણી જે સંસ્કૃતિ આપણી જે પરંપરાઓ છે એને આગળ વધારીએ જય ચોર જય આદિવાસી